લાઈવ આવવાનું કારણ એક જ છે, જે તમારી સાથે બહુ ડિસ્કસ કરવું જરૂરી હતું, તમને આગાહ કરવા બહુ જરૂરી હતા, એટલા માટે લાઈવ આવ્યો છું. તમામ લોકોને લાઈવમાં જ બધા લોકોના મેસેજ આવે છે કે ભાઈ ખજૂરભાઈ શું થયું, ખજૂરભાઈ ક્યાં પ્રોબ્લેમ થયો. તો મહેરબાની કરીને આટલા જેટલા પણ લોકો છે તમામ લોકોને આ લાઈવ શેર કરવા માટે કહું છું કે શેર કરજો, જેથી કરીને લોકો કન્ફ્યુઝ ન થાય. મારા એટલા વાયરલ થઈ રહ્યા છે લાઈવ, જેમાં લોકો કહી રહ્યા છે કે ખજૂરભાઈ અમે તમારી સાથે છીએ, તમે સેવાનું કામ ચાલુ રાખો, જે પણ લોકો બોલે છે બોલવા દો, બોલવાવાળા બોલે છે, આ છે તે છે, ફલાણું છે ઠીકણું છે, એવા મને.
નમસ્કાર દર્શક મિત્રો, તો ફાઇનલી કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો જે બંનેનો વિવાદ થઈ રહ્યો હતો, બરોબર છે, તેમાં ખજૂરભાઈ હવે લાઈવ આવીને મોટો કર્યો છે ખુલાસો. વિડીયો જોઈને તમે પણ શોખી જશો મિત્રો. પહેલાં તમે છે ને વિડીયો પૂરેપૂરો જોજો. હમણાં હું ખજૂરભાઈએ શું એવો ખુલાસો કર્યો છે એ હું તમને બતાવું અને ખજૂરભાઈ લાઈવ આવીને કીર્તિ પટેલ વિશે શું બોલ્યા એ હું પણ બતાવું. હવે મિત્રો, તમને ખબર તો હશે કે કીર્તિ પટેલ ખજૂરભાઈ વિશે હાથ ધોઈને પડી ગઈ છે, બરોબર છે. નવા નવા ખુલાસા કરી રહી છે, બરોબર છે. પરંતુ હાલ સોશિયલ મીડિયામાં તમે જોતા રહેજો કીર્તિ પટેલના વિડીયો, બરોબર છે. જે બધા ખુલાસા કરે ને એ ખોટા છે, બરોબર છે. હવે કીર્તિ પટેલ છે ને એ આપણા ખજૂરભાઈને છે ને બદનામ કરે છે, બરોબર છે. તેમને લઈને ખજૂરભાઈ હવે લાઈવમાં કીર્તિ પટેલને શું કીધું એ હું હમણાં તમને બતાવું, બરોબર છે. હવે મિત્રો, ખજૂરભાઈ એ લાઈવમાં એવી રીતના કહી રહ્યા છે કે મિત્રો, જે ખજૂરભાઈના પહેલા વિડીયો હતા, બરોબર છે, તે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે, બરોબર છે. તો મિત્રો, ખજૂરભાઈને જે ખોટા વિડીયો છે, બરોબર છે, એ વાયરલ કરવાનું બંધ કરો એમ ખજૂરભાઈ ખુલ્લેઆમ કહી રહ્યા છે. અને મિત્રો, જે તમને અંદર હકીકત તો ખબર છે કે મિત્રો ખજૂરભાઈ છે ને એ સાસા છે, બરોબર છે. કીર્તિ પટેલના જેટલા ખુલાસા કરવામાં આવ્યા ને એ બધાય ખોટા છે, બરોબર છે. તો ખજૂરભાઈ લાઈવમાં એવું કહી રહ્યા છે કે ભાઈ તમે ખોટા વિડીયો છે, બરોબર છે, એને એને હું લેવા શેર કરો છો, એને હું લેવા વાયરલ કરો છો, જેમના કારણે છે ને તકલીફ થાય છે, બરોબર છે. અને ખજૂરભાઈને એક નહીં પરંતુ મિત્રો બધાયના મેસેજ જાય છે કે ખજૂરભાઈ અમે તમારી સાથે છે, બરોબર છે. અને કારણ કે જે તમને અંદર ખબર છે ખજૂરભાઈ કેવું કામ કરી રહ્યા છે, બરોબર છે. લાખો કરોડો ગરીબોની દાન કરે છે, લોકોના ઘર બનાવી દે છે, બરોબર છે. અને એમ એમના લીધે ખજૂરભાઈ ખુદ ટેન્શનમાં આવી ગયા કે આટલા બધાના મેસેજનો જવાબ આપો. અને જે પહેલાંના જે ખજૂરભાઈના જૂના વિડીયો હતા, બરોબર છે, એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, બરોબર છે. જેમના કારણે લોકોને કન્ફ્યુઝ થઈ જાય છે કે આ આવું હોય છે એમ, બરોબર. પણ ખરેખર એવું કાંઈ નથી. પણ સોશિયલ મીડિયામાં છે ને એમના જૂના વાડીઓ વિડીયો છે ને, બરોબર છે, એ ખૂબ તેજીથી વાયરલ થઈ રહ્યા છે, બરોબર છે. તો આવું ન કરવું જોઈએ. અને ખજૂરભાઈ હવે લાઈવમાં શું કીધું એ પણ હું બતાવું. અને મિત્રો, આ વિડીયોને કોમેન્ટ નહીં કરો, સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પરંતુ મિત્રો આ વિડીયોને એટલો બધો શેર કરો ને તાકે બધા લોકોને હકીકત ખબર પડે, બરોબર. અને ખજૂરભાઈ કહી રહ્યા છે કે આ વિડીયોને શેર કરો, જેમના કારણે જે ખોટા વિડીયો વાયરલ થઈ રહ્યા છે ને, બરોબર છે, એ બંધ થઈ જાય. તો મિત્રો, આ વિડીયો હું હમણાં તમને લાઈવ બતાવું. એની પહેલાં જો દર્શક મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને જોવો ખજૂરભાઈનું લાઈવ સંપૂર્ણ વિડીયો. અને કોમેન્ટમાં ખજૂરભાઈ લખવાનું ભૂલશો નહીં અને વિડીયોને જ્યાદા જ્યાદા શેર કરો. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.
હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી પાછો લાઈવ આવ્યો છું અને લાઈવ આવવાનું કારણ એક જ છે જે તમારી સાથે બહુ ડિસ્કસ કરવું જરૂરી હતું. તમને બે વર્ષ જૂના લાઈવ અત્યારે વાયરલ થઈ રહ્યા છે, જેમાં હું લોકોને કહી રહ્યો છું કે ભાઈ લોકોને મદદ કરવી જોઈએ, એવા રિલેટેડ વિડીયો છે. એક વિડીયો મારા ચાહક મિત્રો છે, તમામ લોકો બે વર્ષ જૂના વિડીયોને પોસ્ટ કરીને લોકોને કન્ફ્યુઝ કરી રહ્યા છે. મને લોકોના સતત મેસેજ આવી રહ્યા છે કે ભાઈ તમે અમે તમારી સાથે છીએ, તમે આવી રીતના તમે જે કમેન્ટમાં કંઈ બોલે છે કે આ તે ફલાણું ઢીકણું, તો ભાઈ એ બે વર્ષ જૂના લાઈવ છે, એને પ્લીઝ મહેરબાની કરીને તમે અપલોડ ના કરો. જેટલા પણ ફેન ક્લબ છે, જેટલા પણ મારા ચાહક મિત્રો છે, તમામ લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે જૂના જૂના મારા જે લાઈવ છે એને મહેરબાની કરીને તમે શેર કરો. માં બધા લોકોના મેસેજ આવે છે કે ભાઈ ખજૂરભાઈ શું થયું, ખજૂરભાઈ ક્યાં પ્રોબ્લેમ થયો, તો મહેરબાની કરીને આટલા જેટલા પણ લોકો છે તમામ લોકોને આ લાઈવ શેર કરવા માટે કહું છું કે શેર કરજો, જેથી કરીને લોકો કન્ફ્યુઝ ન થાય. મારા એટલા વાયરલ થઈ રહ્યા છે લાઈવ, જેમાં લોકો કહી રહ્યા છે કે ખજૂરભાઈ અમે તમારી સાથે છીએ, તમે સેવાનું કામ ચાલુ રાખો, જે પણ લોકો બોલે છે બોલવા દો, બોલવાવાળા બોલે છે, આ છે તે છે ફલાણું છે ઠીકણું.